શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીણોદર ટ્રસ્ટ દ્વારા આગામી તેરમી આવી રહેલ સૂર્યપુત્રી માતા પ્રગટ ઉત્સવની ઉજવણીને લઈ વિવિધ સંસ્થાઓના સહકારથી પૂજ્ય શ્રી મોટા સુરોદે ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે ધાટની સફાઈ કાર્યક્રમ યોજાયો હતો જાંગીરપુરા ખાતે આવેલ શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીણોદર ટ્રસ્ટ દ્વારા આગામી તેર જુલાઈ શનિવારના રોજ સૂર્યપુત્રી માતા આપીના પ્રગટ ઉત્સવની ઉજવણી કરાનાર છે જેના ભાગરૂપે રવિવારના રોજ વિવિધ સંસ્થાઓના સહકારથી પૂજ્ય શ્રી મોટા સૂર્યોદય ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે ઘાટની સફાઈનો કાર્યક્રમ યોજાયો હતો છ જુલાઈ શનિવાર અને સાત જુલાઈ રવિવાર રોજ ઘાટની સફાઈ કરાઈ હતી જેમાં વિવિધ સંસ્થાઓના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટ પર તણાય આવેલા તથા અન્ય કચરાની સફાઈ કામગીરી કરાઈ હતી સફાઈ ઝુંબેશમાં કુરુક્ષેત્ર ધામ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ વ્યવસ્થાપક મંડળના સભ્યો રાંદેર પિંપલ્સ બેંકના પદાધિકારીઓ સેલર ક્લબ મા માતા મંડળ સુરત ડિસ્ટ્રિક્ટ બેંક અધુચ્ય સ્પોર્ટ્સ ક્લબ અંબાજી મંદિર ગુરુકુળ વિદ્યાલય મોરાભાગળ વગેરે સંસ્થાના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટની સફાઈ કરાઈ હતી તો આગામી તારીખ તેર જુલાઈને શનિવારના રોજ સવારે નવ કલાકે મા તાપીનો પ્રગટ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે પૂજા વિધિ મહાઆરતી અને ચૌદસો મીટર ચુંદરી

મા આપીને પૂજા અર્ચના સાથે ચુંદરી અર્પણ કરવાનો કાર્યક્રમ છે અને તે કાર્યક્રમ અંતર્ગત કુરુક્ષેત્ર ટ્રસ્ટની હંમેશા પરંપરા રહી છે કે તે પહેલાં શનિ રવિના રોજ તાપી માતાનો આ પૂજ્ય મોથા સૂર્યોદય ઘાટ ઉપર સફાઈ ઝુંબેશ કરતી હોય છે વિવિધ સંસ્થાઓ જેમ કે રાંઢેર પીપલ્સ સુરત ડિસ્ટ્રિક્ટ સુમુલ ડેરી ગુરુકુલ સુપા એમએમપી સ્કૂલ આવી અનેકો સંસ્થાઓ અને જુદી જુદી અહીંના આગેવાનો જે નાની નાની મંદિરો છે તેના સ્વયંસેવકો આ સભાઈ ઝુંબેશમાં જોડાતા હોય છે અને આપ જોઈ શકો છો કે ખૂબ જ ભક્તિભાવથીમાં તાપીના આ ઘાતને ચોખ્ખો રાખવાનો જે સંદેશો અલગ અલગ જે તાપી નદીના જુદા જુદા ઘાટા આવ્યા છે તે મંદિરોને આપવાનો એક પ્રયત્ન છે જર એ જીવન છે તેની જાગૃતિ રાખવા માટેનો આ સંદેશો છે જુદી જુદી સંસ્થાઓ મોટા પ્રમાણમાં આવનારા દિવસોમાં જુદા જુદા તહેવારો પર આ સફાઈ ઝુંબેશની આયોજન કરે તેવી પણ આ કુરુક્ષેત્ર રસ આ તકે અપીલ કરે છે અને મા તાપીનો પ્રાગટ્ય દિન જ્યારે શનિવારે આવી રહ્યો છે તારીખ તેરમીના રોજ ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં પરમ સંત સંતશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે તો આપ શ્રીઓ બી વધારજો સવારના નવ વાગે પૂજા અર્ચના સાથે ચુંદરી અર્પણ અહીંયા અગિયારસો મીટરની કરવામાં આવશે તો આ ભાવિક ભક્તોને સૌને પધારવા માટે કુરુક્ષેત્ર રસ્ત દરિયા આમંત્રણ આપે છે અષ્ટો ભારત જાય